પેપરનું સોલ્યુશન જોઈશું આજે. જોડાઈ જાઓ ત્યાં સુધી પેપર લઈ લો. એકાઉન્ટનું પેપરનું સોલ્યુશન મિત્રો જોઈશું. હજી સુધી એક વિદ્યાર્થી જોડાયેલો નથી. જ્યાં સુધી વિદ્યાર્થી જોડાઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ છીએ એમને. ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ. ઓકે, આવી ગયા છે. કોણ આવ્યું છે નવું વિદ્યાર્થી? આ તમારું પેપર હતું, કમેન્ટ કરીને જતા જણાવો. આ આ હતું તમારું પેપર આજે, નામાનું મુહૂર્ત હતો જે આવ્યું છે આજે લાઈવ. આજે તમારું પેપર આ પેપર પૂછાયું છે તમને નામાના મૂર્ત એકાઉન્ટમાં. કમેન્ટ ભાઈ, કમેન્ટ કરીને જણાવો ફટાફટ ફટાફટ. ત્યાં આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ ભાઈ. કોઈ કોઈ તો કમેન્ટ કરો ફટાફટ મિત્રો, જણાવો કોમેન્ટ કરીને. ઓકે, ઇંગ્લિશનું પેપર, હા, ઇંગ્લિશનું આપણે આઈએમપી આપીશું સાંજે આઠથી સાડા આઠમાં, આઠ સોરી આઠથી સાડા નવની વચ્ચે ઇંગ્લિશની આઈએમપી આપીશું. હા, ઇંગ્લિશ આપીશું આપણે. અત્યારે સોલ્યુશન જોઈશું નામાના મૂળ તત્વોનું. આપીશું આપીશું ઇંગ્લિશની, ચિંતા ના કરો. SS Gujarat education છે તમારી સાથે. ઓકે, ઇંગ્લિશની આપણે આઈએમપી આપીશું સાંજે. અત્યારે આપણે એકાઉન્ટનું સોલ્યુશન, પેપર કયું ગયું છે આજનું, એકાઉન્ટનું પેપર કેવું ગયું છે એ તમારે લખવાનું છે કમેન્ટમાં. કેવું ગયું છે પેપર, ફટાફટ ફટાફટ લખો. પેપર કેવું ગયું છે ભાઈ, જલ્દી જલ્દી જણાવો. વિડીયોને લાઈક લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચાર જણા છે, ત્રણ લાઈક છે, પાંચ જણા છે, ત્રણ લાઈક છે. વીડિયો લાઈક કરી દો ફટાફટ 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 વીડિયો લાઈક કરી દો અને જણાવો કે તમારું પેપર આજનું કેવું ગયું છે. આજનું પેપર તમારું કેવું ગયું છે ભાઈ? કોઈ નથી લાગે, બધાનું પેપર ખરાબ ગયું છે આજે. એસટીડી ટેનના પેપર ગુજરાતી ભાઈ, એસટીડી ટેનનું આપણે નથી કરાવતા. ઓકે, ચાર વિદ્યાર્થી ચાર લાઈક. ઓકે, તો એના પછી જોઈએ બાબુ પંચાલ, મસ્ત. ઓકે, સારું ગયું છે ભાઈ તમારું પેપર લાગે. ઓકે, તો અંગત વપરાશ માટે લીધેલ રોકડ, મિત્રો એમાં આન્સર જો તમે લખ્યું હોય અંગત વપરાશ માટે લીધેલ રોકડમાં તમે આન્સર લખ્યો હોય સી મૂડી, તો તમારો જવાબ સાચો, બાકી ખોટું. ઓકે, પછી ટપાલ ટિકિટનો સ્ટોક એ ધંધા માટે શું ગણાય છે? ટપાલ ટિકિટનો સ્ટોક મિત્રો ધંધા માટે ગણાય છે જણાવો ભાઈ, પેપર કેવું ગયું છે ફટાફટ જણાવતા જજો. એ ધંધા માટે મિત્રો મિલકત ગણાય છે, આન્સર ડી આવશે, ટપાલ સ્ટોક. ઓકે, ત્યાં ત્રીજું છે, નીચેના પૈકી રાજ્ય સરકારનો પરોક્ષ પરોક્ષ કર વસેક પહેલાં હતો. તો કે પહેલાં કયો પરોક્ષ કર વસેક હતો? હા, પરોક્ષ કર વસેક પહેલાં હતો, તો આન્સર એનો આવે છે મૂલ્ય વૃદ્ધિ વેરો હતો. ઓકે, ત્યારબાદ છે તો કે વસેક સોરી નામા નમૂના તરીકે માલ જાય, તો મિત્રો મેં તમને પહેલાં પણ કીધું હતું અને ટીક પણ કરાવ્યું હતું, જાહેરાત ખર્ચ જ આવે છે, એમાંથી આવ્યું છે, રાઈટ. ત્યારબાદ જોઈશું મિત્રો કે નાણાં ઉછીના લીધા હોય ત્યારે શું થાય છે? નાણાં ઉછીના લીધા હોય ત્યારે આપણા મિલકત વધે અને દેવું વધે છે, રાઈટ, એ આવે છે મિલકત વધે. સર અગિયારમો ક્વેશ્ચન આપણે જોઈશું પછી. બધું બહારનું નહીં, કોઈ આ બધું અહીંયાનું જ આવેલું છે, કોઈ બહારનું નથી. પ્લીઝ સકલ ઇંગ્લિશનું તમને જણાવી દઉં, સાંજે આપણે લાઈવ કરીશું, મોસ્ટ આઈએમપી આપીશું ઇંગ્લિશમાં. ઓકે, તો જોઈએ એના પછી તો કે માલ પર ઉધાર એટલે, માલ પરત ઉધાર એટલે શું? માલ પરત ઉધાર એટલે શું? તો કે માલ પરત ઉધાર એટલે ખરીદ માલ પરત, ખરીદ માલ પરત આવે છે, માલ પરત ઉધાર એટલે. ઓકે, ખરીદ પરત માલ લખ્યું હોય તો સાચું, બાકી બધું ખોટું. સર ઇંગ્લિશનું ટેન્શન છે ભાઈ, ઇંગ્લિશનું ટેન્શન લેવાની જરૂરત નથી. આપણે આઈએમપી આપીશું નિબંધની, ત્યાં સુધી તમે મિત્રો section A, section B, section C, section D મોઢે કરીને રાખો. સેક્શન ઈની ચિંતા ના કરો, સેક્શન ઈની આઈએમપી આપણે આપી આપી દઈશું. ભાઈ દેસાઈ લાલાભાઈ છે, તમારી આઈડી મને યાદ રહી ગઈ છે, welcome ભાઈ. આપણે પેપરનું સોલ્યુશન ચાલી રહ્યું છે. સેડ હાય. ઓકે, તો જોઈએ મિત્રો ત્યાર પછી સાતમું છે, અગાઉ માંડી વાળેલ ઘાલકાની રકમ પરત મળે તો તે વ્યવહારની નોંધ કઈ પેટા નોંધમાં થશે? તો અગાઉ જે માંડી વાળેલ ઘાલકા છે તો તેની નોંધ કયા વ્યવહારમાં થશે? તો આનો આન્સર આવ્યો છે મિત્રો ડી, રોકડ વ્યવહારનો નોંધ થવાનો છે. ઓકે, રોકડ વ્યવહારનો નોંધ થશે. ત્યારબાદ જોઈશું તો કે દેવાદાર નાદાર જાહેર થતા પડેલ ઘાલકાત કઈ નોંધમાં થશે? જો આપણે દેવાદાર નાદાર જાહેર થાય તો આપણને જે ઘાલકાત પડી હોય તો ક્યાં જાહેર થાય મિત્રો? ખાસ આમ નોંધમાં. ખાસ આમ નોંધ લખ્યું હોય તો સાચું, બાકી નહીં. ઓકે, હાય બોલો. ઓકે, જોઈએ એના પછી તો કે સામાન્ય વિડીયો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં મિત્રો, ડબલ ટેપ કરીને વિડીયો લાઇક કરી દો. નવ જણા છે, પાંચ જ લાઇક છે, ચાર લાઇક હજુ કોઈ કોઈ છે બી આવા વિદ્યાર્થીઓ લાઇક નથી કરી રહ્યા, લાઇક કરી દો મિત્રો ફટાફટ. અગાઉ માંડી વાળા ઘાલકાત દેવાદાર નાદાર જાહેર થતા ઘાલકાત આપણને આવી ગયું. સામાન્ય રીતે મિલકતની બાકી કેવી હોય છે? સામાન્ય રીતે મિલકતની બાકી મિત્રો હોય છે ઉધાર બાકી હોય છે. ઉધાર બાકી લખ્યું હોય તો સાચું, બાકી બધું રોંગ. ઓકે, કાચું સરવૈયું હોય, કાચું સરવૈયું મિત્રો એ પત્રક છે, પત્રક પત્રક. ભાઈ કેટલા સાચા પડ્યા?
મારા હિસાબથી દસે દસ સાચા પડવા જોઈએ. જો તમે મારું સોલ્યુશન જોયું હોય, મેં કીધા હોય, કર્યું હોય અને આખો ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન વાંચી ગયા તો દસે દસ સાચા પડવા જોઈએ. ભાઈ, સેક્શન એમાં કેટલા સાચા પડ્યા ભાઈ, જણાવો ભાઈ. આઠ વિદ્યાર્થી છે, ચાલશે આપણને. કેટલા સાચા પડ્યા? તમે પેપર લખ્યું તો આમાં આઠ દસમાંથી કેટલા સાચા પડ્યા ભાઈ, જલ્દી જણાવો. કમેન્ટ કરવાનું જોર આવે છે લાગે. સેક્શન બીમાં કંઈ નવું તો હતું નહીં, આપણે કીધું લેવું હતું. ઓલમોસ્ટ સેવન, યસ ભાઈ, દસમાંથી દસ આવવા જોઈએ હતા. પ્રિન્સ, કેમ ભાઈ આવું કર્યું તમે? બધા યસ. મૂવી કોણ છે? ત્રણ ખોટા, સેવન એટલે થયો નાઇન. ઓકે, કયો કઈ ભૂલ પડી ગઈ તમને યાર? નવનીત એજ્યુકેશન eleven commerce Navneet ટેનમાંથી ten, okay right. સામાન્ય ભાષામાં હિસાબો એટલે મિત્રો, હવે આપણા જોડે બીજો ફોન નથી કે જ્યાંથી તમે જવાબ બતાવી દઉં, પણ આપણે આમાં વિડીયો બનાવેલું છે. આ આખા ગાલાસમાં નથી આવ્યો તો કોઈ બહારનો પ્રશ્ન નથી. કોઈ મને જણાવશે કે કયો એક કે પ્રશ્ન બહારનો હશે એવું કોઈ જણાવશે કે આ પ્રશ્ન બહારનો છે એમ? તો આમ તો સેમ ટુ સેમ જ છે, બીજું કંઈ જોવાની જરૂરત નથી. જે જોવું હોય તો તમે પાછા વિડીયો જોઈ શકો છો. ઓકે સર, ઇંગ્લિશનું પેપર ક્યારે ચાલુ થશે? ભાઈ, ઇંગ્લિશનું આપણે મોસ્ટ આઈએમપી એ ઓનલી સેક્શન ઈમાં અને બાકીના વિષયમાં બાકીના વિષય આપણે પંદર મિનિટ લઈશું. પંદર મિનિટમાં આદર્શ પ્રશ્નપત્ર, તમે આગળનું આદર્શ પ્રશ્નપત્ર છે એમાંથી મોસ્ટ ઓફલી પૂછાશે મને એવું લાગે છે, કારણ કે ગુજરાતીમાં પણ આવું જ થયું હતું. સત્તર માર્કનું ગુજરાતીમાં આદર્શ પ્રશ્નપત્રમાંથી. ભાઈ, તમે સોલ્યુશન ક્યાંથી લાવો છો? સોલ્યુશન એટલે કે આપણે આમ જ બોલીને કરાય છે, એમાં આમાં અત્યારે નથી કરાવવાનો. દસ મિનિટનું લાઈવ છે આ તો. આમાં કંઈ બહારનો એકે પ્રશ્ન હતો, આમાંથી જ આવ્યું છે સો સો ટકાનો, એટલે કે પચાસ માર્કનું અને પચાસ ફૂલે ફૂલ પચાસ માર્કનો આમાંથી જ આવ્યું છે એટલે ઓકે. ઇંગ્લિશનું સાંજે મિત્રો જોડાઈ જજો, બરોબર? Okay, any doubts? Last two મિનિટમાં એની ડાઉટ્સ? લાઇક કરવાનું ભૂલતો નહીં મિત્રો. ચૌદ વિદ્યાર્થી લાઈવ છે, લાઇક કરી દો ફટાફટ વિડીયોને. એની ડાઉટ્સ હોય તો કહી શકે છે ભાઈ. ઇંગ્લિશનું આપણે સાડા હા ઇંગ્લિશનું સાડા આઠથી આઠ આઠથી લઈને સાડા નવ વચ્ચે ક્યારે પણ ચાલુ કરીશું, વચ્ચે જોતા રહેજો મિત્રો. સેક્શન ઈની આઈએમપી આપીશું, આમ તો બીજા વિષયની પણ આપીશું, પણ એ એક એક પ્રશ્ન હશે, આદર્શ પ્રશ્નપત્રનો હશે એ પણ. હું રિસર્ચ ચાલી રહી છે, જૂના પેપરો શોધી રહ્યો છું. સર, ક્વેશ્ચનમાં અંડરલાઇન નથી જેમાં નોંધ છે, કયો પ્રશ્ન ભાઈ પ્રિન્સભાઈ? ઓકે સર, ઇંગ્લિશનું પેપર ક્યારે ચાલુ થશે? ઇંગ્લિશનું સોલ્યુશન આઠથી લઈને સાડા નવની વચ્ચે ક્યારે પણ ચાલુ થઈ જશે. તમે આઠ વાગ્યા આઠ વાગ્યાથી જોતા રહેજો. ઓકે, ભાઈ, એ ભૂલી ગયા તો ભાઈ રહી જશો તમે, અને તમને ફરી ફરીવાર વિડીયો જોવા આવશો, તમને કંટાળો આવશે કે સર તમે કીધું હતું કે એ આવ્યું અને sir thank you for this guidance. Okay, welcome Alok. કેટલા સમય? બે આઠથી સાડા નવની વચ્ચે. સેક્શન ઈમાં છેલ્લોમાં ભૂલ છે. હા હા, એ કહી દઉં, સેક્શન ઈમાં છેલ્લામાં ભૂલ છે ભાઈ, જોઈ લો. આ નીચે આપેલા ટ્રેડ્સ, ઓમ ટ્રેડ્સની ઉધાર નોંધ અને ખતવણી કરો. આ ખતવણી કરવાની હતી, અહીંયા ખરીદી લખ્યું હતું, બટ આમાં ભૂલ હતું. આમાં ગાલા અસાઇનમેન્ટવાળાએ ભૂલ કર્યું છે. આપણે તમે તમારા સાહેબ ચેકીને, હું જે વિદ્યાર્થીઓને ભણાવવા ગયો હતો તેમે વિદ્યાર્થીઓને કીધું કે તમે ચેકીને અહીંયા વેચાણ નોંધ કરી દો, બાકી હું જોઈ લઈશ. એવી રીતે અહીંયા વેચાણ નોંધ કરવાનું કીધું મેં, બરોબર? અહીંયા ભૂલ હતી ગાલા અસાઇનમેન્ટમાં, નહીં તો કોઈ તમે અહીંયા અહીંયા નામ ના ચેકી દેતા, આમ ગ્રાહકના બદલે વેપારી ના આવે, ગ્રાહક જ આવે. આ ચેકીને વેપારી કરવાનું હતું. ઓકે, આવશે આવશે, તમે જોડાઈ જજો, આઠ આઠ વાગ્યાથી જોતા રહેજો, આપણે આપી દઈશું આઈએમપી. ઓકે, તો વિડીયોનો અંત કરીશું મિત્રો. એની ડાઉટ્સ હોય તો આપણે તમે છેલ્લી ત્રીસ સેકન્ડમાં કમેન્ટ કરી શકો છો, છેલ્લી ત્રીસ સેકન્ડમાં. હવે ફટાફટ મિત્રો જણાવો અને વિડીયોને લાઇક કરવાનું બોલાય. નવ જણા લાઈવ છે ને. ઓકે, thank you, થઈ ગયું. દસ લાખ થઈ જાય તો બરોબર આપણું. સર ઇંગ્લિશનું ટેન્શન છે. ઇંગ્લિશનું ટેન્શન ટેન્શન તો ભાઈ આખા જિંદગી રહેવાનું છે, કંઈ નવી વાત નથી હવે. No doubt. Okay, bye. અંત કરીએ વિડીયોનો. ટેન મિનિટ પૂરો, ઓકે, ઇલેવન મિનિટ પૂરા થવા દો. હોય જ ને ભાઈ, હા ભાઈ, હા હા. મૂવી હેશટેગ વન કમેન્ટ કરવામાં ફર્સ્ટ નંબર છે તમારો. ઓકે, મળીએ મિત્રો સાંજે.